Junagadh C division police સ્ટેશનમાં ગુજસીટોકના ગુનામાં ફરાર આરોપી નગા સરમણભાઈ રાડાને જૂનાગઢ પાદરિયા ખાતેથી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. The Gujarat Control of Terrorism and Organised Crime Act 2015ની કલમ અને પેટા કલમ મુજબ ફરાર આરોપીને પકડી પાડવા જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરતા ગુનાહિત ગેંગ વિરુદ્ધમાં કરવામાં આવેલ ગુજસીટોકનો આરોપી નગા સરમણ રાડાને સોમનાથ સોસાયટી, ઓશો આશ્રમની બાજુમાં, પાદરિયા ગામ ખાતેથી હાજર મળી આવતા હસ્તગત કરેલ. આ ગુનાની તપાસ જૂનાગઢ શહેર વિભાગ જૂનાગઢના નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયાને સોંપવામાં આવેલ છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.